આ વ્રતનું પાલન કરવાથી મહિલાઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ ઘનિષ્ઠ અને મજબૂત બને છે ત્યારે જાણો વર્ષાયત્રી વ્રત ક્યારે ઉજવવામાં આવે છે ત્યારે વડોદરા શહેર માધાપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણ ખાતે વહેલી સવારે સૌભાગ્યવતી બહેનો દ્વારા પૂજા કરાઈ હતી અને વડના વૃક્ષની પૂજા કરીને તેમના પતિના દીર્ઘાયુઓને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરી છે ઘણા સ્થળોએ મહિલાઓ આ દિવસે ઉપવાસ પણ રાખે છે આ વ્રત રાખવાથી લગ્ન જીવનમાં સુખ અને શાંતિ આવે છે આજે જેઠ સુદ પૂનમ આજના દિવસે સતી સાવિત્રી પોતાના પતિ સત્યવાનના આરોગ્ય માટે આયુષ્ય માટે દીર્ઘાયુષ્ય માટે વડની પૂજા કરી અને પતિને અખંડ સૌભાગ્ય પોતાને પ્રાપ્ત કરાયું હતું આજના દિવસે આપણા હિન્દુ ધર્મની અંદર તમામ બહેનો આજે વડનારાયણ ભગવાનની પૂજન કરી પોતા પતિના દીર્ઘાયુષ્ય માટે પરિવારના કલ્યાણ માટે પોતાં સંતાનોની પ્રગતિ માટે વડ ભગવાનની સાવિત્રી સાથે પૂજન કરી સૂતરના સફેદ સૂતરના તાતણાથી એકસો આઠ પદકિણા ફરી પતિના દીર્ઘાયુષ્ય માટે બધા આરોગ્ય માટે પરિવારના કલ્યાણ માટે આજના બહેનો આજે આ શુભ વ્રત કરે છે આજે વડસાવિત્રીનું વ્રત છે જે દરેક સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે કરે છે અને વડની પૂજા કરે છે અને ઉપવાસ રાખે છે Subscribe now and press the bell icon. Never miss an update.